નદી જોવા ગયેલા યુવાન નદીમાં તણાતા લાપતા થયો. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના જોટવડ ગામના કલહરી ફળિયામાં રહેતા આશરે 30 વર્ષીય યુવાન ધર્મેન્દ્રભાઈ ઈશ્વરભાઈ બારિયા શનિવારે બપોરે નદીમાં કૂદી પડતા પાણીના પ્રવાહમાં તણાઈને લાપતા બન્યા. ભારે વરસાદને કારણે બે કાંઠે વહેતી સુખી નદી જોવા ગયેલા ધર્મેન્દ્રભાઈ તેમજ તેમના કાકાના દીકરા સાથે પોતાના ઘર નજીક આવેલી સુખી નદીના કિનારે ઊભા હતા, ત્યારે ભારે વરસાદને કારણે નદી બે કાંઠે વહેતી થઈ હતી અને નદીનો પ્રવાહ જોવા ગયેલા ધર્મેન્દ્રભાઈ મસ્તીમાં નદીમાં કૂદી પડ્યા હતા. તેમને કૂદતા સામે કિનારે ઉભેલા ઊંઢવણ ગામના એક યુવાને પણ જોયા હતા. જોકે નદીનો પ્રવાહ ખૂબ જ તેજ હોવાને કારણે ધર્મેન્દ્રભાઈ પાણીમાં તણાઈ ગયા હતા અને થોડી જ વારમાં નજરોથી દૂર થઈ ગયા હતા. આ ઘટનાની જાણ આસપાસના લોકોને થતાં તાત્કાલિક ધોરણે યુવાનની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. જ્યારે આ બાબતની જાણ જાંબુઘોડા પોલીસને થતાં જાંબુઘોડા પોલીસે આ તણાઈ ગયેલા યુવાનની નદીના કિનારે કિનારે તપાસ હાથ ધરી છે. જ્યારે ગ્રામજનો અને પરિવારજનો દ્વારા આ નદીના કિનારે દૂર સુધી શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ મોડી સાંજ સુધી તેમનો કોઈ પત્તો લાગ્યો ન હતો. આ દુઃખદ ઘટનાને કારણે પરિવારના સભ્યો ઊંડી ચિંતામાં ગરકાવ થઈ ગયા છે. સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
શું થયું હતું?
અમે નદી જોવા ગયા હતા.
હા.
તો એ ઉતરવાનો પ્રયાસ કર્યો પણ ઉતરાયું નહીં, એટલે અમે કાઢી લીધો પહેલાં અને પછી પાછો કૂદ્યો એટલે પછી દેખાયો નહીં. અમે એની પાછળ બી જોવા નીકળ્યા પણ નહીં મળ્યો, અંદર પાણીમાં અંદર જતો રહ્યો.
કોણ હતું?
મારો ભાઈ જ હતો, કાકાનો છોકરો.
શું નામ હતું?
ધર્મેન્દ્રભાઈ ચંદુ ઈશ્વરભાઈ.
કયું ગામ?
જોટવડ.
જોટવડનું કયું ફળિયું?
કલેશ્વરી ફર્યો.
તારું શું નામ છે?
વિષ્ણુભાઈ ડાયાભાઈ.
જયેશભાઈ, શું થયું હતું?
કંઈ નહીં, અમે નદી દેખવા માટે આવેલા સામે દેડે એ ભાઈ આ ભાઈને હાથે ઊભા હતા. તો એકવાર નદીમાં ઉતર્યો, આ ભાઈ ના બી પાડી.
હા. હા.
તો એ છતાં પછી પાછો થોડી વાર પછી ઉતર્યો અને પછી એના ભાઈ થોડેક સુધી દેખાયો, પછી મળ્યો નહીં અત્યાર સુધી.
હા.
અમને શોધવાનો બધો પ્રયત્ન કર્યો કિનારે કિનારે, પણ હજુ મળી આવ્યો નથી.
શું નામ તમારું?
હરિયા જયેશ કુમાર મોતીભાઈ, ઊંધવાન.
કયું ગામ?